અનન્ય કૃપા છે કે તમને અને મને આ કથા પ્રાપ્ત થઈ છે. કાલના બીજા દિવસની કથામાં આપણે મંગલાચરણથી પ્રારંભ કરી ભીષ્મ મહારાજની દિવ્ય કથા, પરીક્ષિત મહારાજના જન્મની કથા, શૃંગી ઋષિ દ્વારા પરીક્ષિતને શ્રાપ મેળવો એ કથાનું દર્શન કરી, પાંડવોનું સ્વર્ગારોહણ, મૈત્રેય વિદુરનો સંવાદ, ઉદ્ધવ મૈત્રેયનું મિલન, પૃથ્વીની ઉત્પત્તિની કથા, હિરણાક્ષના મર્દનની કથા, સનત કુમારોની કથા અને મનુ અને શત્રુપા દ્વારા જે પૃથ્વીની ઉત્પત્તિ થઈ એમાં આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ એના વંશની વિસ્તારની કથાનું દર્શન આપણે કર્યું. એમાં પણ કાલે વિશ્વંભરી આખા જગતની જે જનેતા છે એવી મા ભગવતી સતીના સતી ચરિત્રનું અનન્ય દર્શન આપે અને મેં કર્યું. મા ભગવતીને દિવ્ય શણગાર સમર્પિત કરી માનું યજન કર્યું. વિશ્વમાં જ્યાં માંસ છે ને ત્યાં જ સર્વસ્વ છે. શિવના અર્ધાંગિની મા સતી દક્ષ યજ્ઞની અંદર વિધ્વંસ થયા. પુષ્પદંતજી મહારાજ મહિમ્નમાં લખે, ક્રિયા દક્ષો દક્ષ ક્રતુપતિરધિસસ્તનુભૃતા મૃષીણામાર્તવિજ્યમ શરણદસદસ્યા સુરગણ ક્રતુ ભ્રંશસ્ત્વત્ત ક્રતુફલ વિધાન વ્યસનિનો ધ્રુવમ કરતુ શ્રદ્ધા વિધુરમભિચારાય હિમખા. એનો સીધો સાધો અર્થ છે કે જે યજ્ઞમાં શિવ ન હોય એ યજ્ઞ કોઈ દિવસ પૂર્ણ થતો નથી. શિવનો અર્થ થાય કલ્યાણ, અને જ્યાં કલ્યાણ ન હોય ને એને યજ્ઞ કહેવાય જ નહીં. યજ્ઞનો અર્થ માત્ર એ નથી કે સ્વાહા કરવું, આગળ કુંડ બનાવી છાણા લાકડા ગાયનું ઘી પધરાવીને આહુતિ આપવી એ જ યજ્ઞ નથી. યજ્ઞના શાસ્ત્રમાં ઘણા બધા પ્રકારો બતાવ્યા છે.
સીધો સાધો યજ્ઞનો અર્થ છે કે જ્યાં કલ્યાણની ભાવના હોય, જ્યાં શિવની ભાવના હોય, એને કહેવાય યજ્ઞ. એટલે આ ભાગવતને પણ શું કહેવાય છે? ભાગવત જ્ઞાન યજ્ઞ. કોઈ જગ્યાએ અન્ન ક્ષેત્ર ચાલતું હોય તો શું કહેવાય? સેવા યજ્ઞ, પૂજા યજ્ઞ. આ બધા યજ્ઞ છે. યજ્ઞનો અર્થ થાય કલ્યાણની ભાવના. તો જ્યાં શિવ ન હોય, શિવનો અર્થ જ થાય કલ્યાણ. જ્યાં કલ્યાણ ન હોય એ યજ્ઞ પૂર્ણ કઈ રીતે થઈ શકે? દક્ષ યજ્ઞનો વિધ્વંસ થયો. મા ભગવતીના એકાવન અંગ દેવી ભાગવતમાં તો એકસો આઠ બતાવ્યા છે. અલગ અલગ શાસ્ત્રોમાં મત મતાંતર છે, પણ મૂળભૂત એકાવન શક્તિપીઠનું દર્શન આપણા શાસ્ત્રો, આપણા ગ્રંથો બતાવે. એ શક્તિપીઠની દેવી જે તમારા અને મારા કુળનો સદૈવ ઉદ્ધાર કરે છે. આમાંથી લગભગ આપણા બધાના કુળદેવી હશે, છે ને? હા, બધાને ઘરે નિવેદ પણ થતા હશે, કોઈને આઠમના, કોઈને ચૌદશના, ઈ જે જે. પણ આમાંથી કેટલાને ખબર છે નિવેદ શા માટે કરવામાં આવે? નિવેદ શા માટે કરવામાં આવે કેટલાને ખબર છે? મારા સાસુ કરતા હતા, એના સાસુ કરતા હતા, એના સાસુ કરતા હતા, એટલે અમે કરીએ. અને એમાંય પાછું વિભાગ જરૂર નહીં. મોટા ભાઈ શ્રાદ્ધ નાખે છે ને તો આપણે નાખવાની જરૂર નહીં. આવા તો પાછા આપણા વિભાજન હોય. તો હું માતાજી ખાલી મોટા ભાઈનું જ ધ્યાન રાખે, તમારું નથી રાખતા? હે, સપટી મુઠ્ઠી લાપસી કરવી પડે એમાંય આપણે ભાગ પાડીએ. માતાજી તમારા કે મારા મફત નિવેદ નથી ખાતા. કોઈ પણ દેવ મફત કાંઈ કરતો નથી, કારણ કે એને આપણું ઋણ લાગે. એ તમારા ને મારા ઋણમાં ન રહે. તમારા ને મારા કુળદેવીના ત્રણ કાર્ય છે. કેટલા કાર્ય કરે છે આપણી કુળદેવી? ત્રણ. પહેલું કુળસ્ય વૃદ્ધિ, આપણા કુળની વૃદ્ધિ. આપણી ઘરે સંતાન થાય એટલે માતાજીના નિવેદ થાય. કેમ? તો કે કુળની વૃદ્ધિ કરવાની જવાબદારી કોની છે? કુળદેવીની. એક કુળસ્ય ઉન્નતિ, તમારા કુળની ઉન્નતિ એ કોણ કરે? કુળદેવી. અને ત્રીજું કુળની પ્રગતિ. આ ત્રણ કાર્ય આપણા કુળદેવી કરે છે ને, એટલા માટે તમે ને હું નિવેદ કરીએ છીએ, મફત કરતા નથી. અને એમાંય આપણે પાછા ભાગ પાડીએ, મોટા ભાઈ કરે તો આપણે એવું કાંઈ નહીં બાપા, તમ તારે બધા કરજો, મુઠ્ઠીની લાપસી આપણે જ ખાવાની છે ને.
એટલે એનો અર્થ તો એ છો ને કે માતાજીને આપણે વેચી દીધા, મોટા ભાઈના જ, આપણે કાંઈ લેવા દેવાની. નૈવેદ્યનો અર્થ છે મા ભગવતીને કરેલા જે ઉપકાર છે એના ઋણમાંથી થોડુંક આપણે નિવૃત્ત થવું. બાકી મુઠ્ઠીની લાપસી, બાકી તમારા ખોડિયારમાં મારીમાં શિહોરી કઈ શિહોરના ડુંગરે કે રાજપરાના ધરે કે તાતણિયા બેઠી બેઠી રાહ જોવે કે ફલાણા ભાઈ જો નિવેદ કરે તો જ હું ખાઉં, બાકી ભૂખી રહું એમ વાટે બેહે. તમારી પાસે કુળદેવી એક છે, કુળદેવી પાસે આપણી જેવા પાંચસો પાંત્રીસ છે, એને તમારી મારી જરૂર નથી. જરૂર કોને છે? આપણે એની છે. તો દેવીનું આરાધન એ વ્યક્તિ.